કડવું સત્તરમું. ભાદરવે જે કરે હળોતરા, શત્રુ પાસે માગે ભીખ. જે ઘેર પુત્રી લાડકવાઈ, તેના મા બાપ માંગે ભીખ. બાળો અગ્નિ બધું વન દેહ છળ વડે પર્વત કોરાય. અબળા રૂઠી જે કરે મણિધરે નવ કળાય. એટલો અંત ન લીજીએ જો ઈચ્છે કુશળ ક્ષેમ. નગર થકી એક જોજન રાજાએ મહેલ રચાવ્યો સાર. ગોખ બારી ને અટારી તેનો કહેતા ન આવે પાર. મસ્તક મણિ મોતીએ જડ્યા માહે પીરાજોના પાટ. હયશાળા છે હિંચવા હિંડોળા ખાટ. દિવસ માસ ને વરસ થયા કન્યા મોટી થાય. ચિત્રલેખાને સંગ રમતા ઉલટ અંગ ન માય. સવા લાખ જોધા રખવાડે મેલ્યા છે રાજન. એમ કરતા ઓખાબાઈને આવ્યું છે જોબન. તમે રાત્રે જાગો તો નવ મીચો લોચન રે. ઓખા કેરા માળિયામાં રખે સંચરે પવન રે. શોણિતપુર પાટણ ભલું રાય બાનાસુરનું નામ. ઓખા તેની પુત્રી કહીએ કરતી ઉત્તમ કામ. ઘડી એકમાં લાવે સોગઠા, ઘડી એકમાં પાઠ. નાન વિધની રમત રમે ઘડી એક હિંડોળા ખાટ. ઘડી એકમાં ઢીંગલી પોતિયા રમતની હોડાહોડ. હિંડોળે હિંચવાને કાજે રેશમ કેરી દોર. ગમગમ ઘૂઘરા ગાજે ઘૂઘરડીનો ઘોર. નાન વિધનું ગાણું ગાતા મધુર નીકળે સોર. રમે જમે આનંદ કરે પહેલા મંગળ ગાય રે. જોબનવંતી થઈ છે ઓખા મંદિર માળિયા માય રે. કડવું અઢારમું. જોબન જોબનિયું વધ્યું રે ઓખા નાનકડી રે લોલ. મારે જોબનિયાની જાય બેની ઘડી ઘડી રે લોલ. તું તો સાંભળ સહિયર મારી બેનડી રે લોલ. મારો મૂરખ પિતા કાંઈ જોતો નહીં રે લોલ. બોલી ઓખા વળતી વાણી સાંભળ બેનડી રે લોલ. મારો જાય કન્યાકાળ વર જોતો નહીં રે લોલ. મારા જોબણિયાનો લટકો દાડો ચાર છે રે લોલ. ટાને રે મળશે પણ નાને નહીં મળે રે લોલ. કડવું ઓગણીસમું. પાંચ વર્ષની પુત્રી તે તો ગૌરી કહેવાય. તેને કન્યાદાન દે તો કોટી યજ્ઞ ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કહાવો વધાય. ગાંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થયા છે નવ. એમ કરતાં વળી વચમાં આવી પડે કંઈ વાંક. મનુષ્ય વિવાહનું ફળ મળે જેને અગિયારે આડો આંખ. એમ કરતાં વરસ જાઈને બાર પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાય રે. કડવું વીસમું. ચિત્રલેખા એની પેરે બોલી સાંભળ સહિયર વાત. તારે કાજે નહીં પરણાવે બાન તારો તાત. તારે કાજે નહીં પરણાવે છેદાય રાયના શીશ. તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય. વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞા તો શંભુ પૂંજવા જાવ. બાનાસુર પ્રત્યે પુત્રીએ એવું વચન ઉચ્ચાર્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિરમાંય. ઘેર આવે મહાદેવજી પૂંજીને લાગો પાય. વચન સાંભળી ઓખા ચાલ્યા પોતે તેની વાર. ચિત્રલેખા સહિયર મારી ઉપાય કરવો સાર. કડવું એકવીસમું.
ઓખા તારે શ્રવણે ઝબકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો હંસની ચાલે ચાલ રે, ઓખા તારે ચણિયો ચોળીને ચૂંદડી રે, ઓખા તારે બાએ બાએ બાજુબંધ રે, ઓખા તારું મુખડું પૂનમનું ચાંદ રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને થયા વર્ષ દસ બાર રે, ઓખા તારે પાલવે નેપુર વાજતા રે. કડવું બાવીસમું. હારે બેની તારે વીછવા કર કંકન મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા તો ધીક પડ્યો અવતાર. શેથો ટીલડી રાખડી નયને કાજળ કુમકુમ આળ, પુરુષ વિના પહેરે પ્રેમદા તો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા રે હાર રે, આ તું લે તારા શણગાર રે, હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓઢું ઘાટડી રે, બાનાસુર મારો બાપ રે, કોણ જન્મના પાપ રે, નહીં પરણાવે બાપ રે, નહીં જોઉં વાટડી રે. કડવું તેવીસમું. વર વરવાને થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી, ઓખા કહે છે ચિત્રલેખાને સાંભળ મોરી બહેનજી. સહિયર શું અંસારે દોહલા કેમ દીજે, મારી બેન રે દોષ કર્મને કેમ દીજે, વિષ ઘોળી ઘોળી પીજે. આજ મારે ભૂંડું જોબન્યું મત પૂરન મારી કાયજી, પિતા તો પૃછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સાસરે નિત્ય જાય ને આવે મુજ સમાનીજી, હું અપરાધન હરખે પીડાની આંખે ભરું નિત્ય પાણી રે. એ દુઃખે હું દુબળી મને અન્ન ઉદક ન ભાવેજી, આ આવાસરૂપી સૂળીએ સૂતા નીંદર કઈ પહેરે આવે રે. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્ન રે, ભરથાર વિના ભામિની એ તો દોહલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને જેણે કંઠે કંથ ગ્રહી રાખ્યો જી, હું અભાગી પરણ્યા પિયુનો અધર સુધારસ નવ ચાખ્યો રે. મરજાદા માટે માનસ કરે આંખનો અંસારો જી, સુખ તો મેં સ્વપ્ને ન દીઠ્યું વ્યર્થ ગયો જન્મારો રે. સ્વામી કેરો સંગ નહીં શ્યામાને એથી બીજું શું નરસું જી, નવ રહી આશા પરણ્યા કેરી મુજ જોબનને જાય ઝરતું રે. બીજી વાત રૂચે નહીં મુજને ભરથાર ભોગમાં મનજી, અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગ્ન રે. વચન રસિક કહેતા તરુણી ભારે આવે લટકાતી ચાલે રે. પ્રેમ કટાક્ષે પિયુને બોલાવે તે રુદિયા ભીતર સાલે રે. સુખ દુઃખ કેમ કર્યું છે હું લેવાઈ મારે પાપેજી, બાંધો ગરી મારા કર્મે કરી સૂળીએ ચડાવી મારા બાપે રે. મરકડલે મુખે મધુર વચને મરજાદ નવ આણીજી, શાક પાક પિયુને નવ પીરસ્યા આઘો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદજીની શું ઉપજશે બેનીજી, ગોપાળનું ગમતું થાશે મનડું મારું રહે નહીં રે.
કડવું ચોવીસમું. ઓખા કહે ચિત્રલેખાને જો, તું સાંભળ બાળ સ્નેહી જો. આપને મોટા મા બાપના છોરું તે કેમ કરી કાળું ગોરું જો. બેની લાંછન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. એમ તો તમ પાસે ન રહીએ જો, જઈ બાનાસુરને કહીએ જો. વાત બાનાસુર રાય જાણે જો, આપના બેનો અંત આને જો. મન મને મેલી ગયો તારી પાસે જો, રહ્યા વિશ્વાસ જો. તુજમાં દીસે છે અપલક્ષણ જો, બેની છોકરવાદ ન કીજે જો. તારા બાપ થકી તો બીજે જો, તને દેખું છું મદમાતી જો. નથી પેટ ભરી અન્ન ખાતી જો, તારું વચન મને નથી ગમતું જો. જોબન્યું હશે સૌને ગમતું જો, કામ વ્યાપે સર્વ અંગે જો. બહેનો રહીએ પોતાના ઢંગે જો, તું તો બેઠી નિહાળે પંથ જો. કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો, તે તો મને આંખમાં ઘાલી જો. માથે છાણા થાપીને ચાલી જો, હું પીછી દામનું કારણ જો. બહેની હૈયામાં રાખજે ધારણ ધારણ જો, તું તો જુએ લોકોના એઠા જો. વામન ક્યાંથી પામશે કોઠા જો, બહેની ડાકલા ન ભરીએ લાંબા જો. ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ સલુના જો, નિત્ય અન્ન જમે અલુના જો. દીપક વાળને અવની સુવે જો, માત ઉમિયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસ જો, કોઈ કોઈ જાણે નહીં એકાંત જો. આવાસ એક સ્તંભ વીસ વિશે વ્રત કર્યું ઓખાએ રે. સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું પચીસમું. બાઈ તું તો એ કુંવારી, હું એ કુંવારી, સાંભળ સહિયર વાત. ગૌરીમાની પૂજા કરીએ જો પામીશું નાથ. કોણ માસે કોણ દાડે ગૌરમાની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂજું મારી માય. ફાગણ વદ બીજના દાડે કરવું રે સ્થાપન, ચૈતર સુદ તીજના દાડે કરવું ઉદ્યાપન. સૈયા સહેલા પાથરી સંદેસરાના ફૂલ, પૂજે અર્ચી ચોખા પામે જે જે વસ્તુ અમૂલ્ય. કડવું છવ્વીસમું. ગોરમાં માંગુ રે મારા બાપના રાજ, મારા માતા સદા સોહાગણ. ગોરમાં માંગુ મારા ભાઈના રાજ, ભાભી તે હાલ હુલાવતી. ગોરમાં માંગુ રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી. ગોરમાં માંગુ રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગોરમાં માંગુ રે તમારી પાસ અખંડ હેવાતની ઘાટડી. ગોરમાં માંગુ રે હું તો વારંવાર ચૂડો ચાંદલો અને રાખડી. ગોરમાં માંગુ રે સરખે સરખી જોડ, માથે મનગમતો ધણી. કડવું સત્યાવીસમું. એક દાડે ચિત્રલેખાને ઊંઘ આવી સાર. વાસી પુષ્પે કરતી પૂજા ઓખા તો નિરાધાર. ચિત્ર એટલે ચિત્રલેખા જાગી જુએ તો વાત બની વિપરીત. વાસી પુષ્પ ચડાવ્યા દીઠા થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી નવ પામે ભરથાર. ભરથાર જો હું નહીં પામું સાંભળ મોરી માય. આલે તાળા પૂતળા મારી પૂંજે છે બલાઈ. ઉપર પાણી રેડીએ તો આફુડા ધોવાય, ઊંચેથી પછાડીએ તો ભાગીને ભૂક્કો થાય. તું આલે તારા પૂતળા મારી પૂંજે છે બલાઈ. પંદર દાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે. તું તો બહેની કહેતી હતી જે નહીં ગોરમાં તોલે.
પકવાન પેંડો મેલીએ તો કકડો પોર ન ખાય. તું આલે તારા પૂતળા મારી પૂજે છે ભલાઈ. શિવના લીજે વારના જેને નેત્રે બાળ્યો કામ. ત્રિપુરા દૈત્યને વિદાર્યો હું કેમ મેલું શિવ નામ. શિવ અખંડાનંદ જેને ગંગાધારી શીશ. ભગીરથ તપથી ઉઠ્યા હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળો સુવે સ્મશાનમાં ચોળે અંગે રાખ. માંગે ભિક્ષા વ્રત આપે તેને લાખ. કડવું અઠ્યાવીસમું. હિમાચળનો ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર. મહાદેવજીની પૂજા કરીએ મન રાખીને ધીર. ખેચરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરી કામિનીએ તો સજ્યા સોળ શણગાર. નેપુર વાજે વીછવા ગાજે ઝાંઝરનો ઝણકાર. માથે દામિની ઝૂમણું ને વળી એકાવન હાર. જડાવ ચૂડલો ઝૂલતી દામિનીને દામિનીએ ચકલીઓ ચાર. પગે પાયલ નેપુર વાજે ઘૂઘરીનો ગમકાર. વાળે વાળસે મોતી પરોવ્યા મોતી સેરો સોળ. દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તંબોળ. પકવાન થાળ મોતીએ ભર્યો માહે શ્રીફળ ફોફળ પાન. આંક ધંતુરો અગશિયો શંખાવળી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષીની તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે પાર્વતીને ઓ આવી કોકનાર. સ્વામી કાંઈ ઘેલા થયા એ બાન તણી કુમાર. હવે તું એમ જાણો છે તેને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત. મહાદેવજીને કામી જાણી લોચન દીધો હાથ. ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરને લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેને સમે ઓખા આવી ઉમિયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર. કડવું ઓગણત્રીસમું. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા તુંબા ગ્રહ્યા. હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં ત્રાસ. સરોવર તીરે હું ગઈ પીવા ઝબોળી કાય. મારા ભર્યા સરોવર સુકાઈ ગયા રે. આણી આણી જ તીરેથી અમે અળગા થયા પેલા તીરે નવ ગયા. કરમ તેને સંજોગે અમે મધ્ય જળમાં વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીધો શ્રાપ. પરણ્યા પહેલાં રાંડપણ આવ્યું મારા કિયા જન્મના પાપ. ઉમિયા તું તો મારી માવડી છોરુને ન દીજે છેહ. માવતર તમો કેમ છૂટશે હું તો પુત્રી તમારી તેહ.